નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મહીસાગર જિલ્લામાં રોડ સેફટીને લઈ અને જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારીએ લુણાવાડા શહેરમાં હાઈવે પર વિઝિટ કરી. જિલ્લાના મુખ્ય મથક લુણાવાડામાં દિવસે ને દિવસે ટ્રાફિક વધતા વહીવટીતંત્ર દ્વારા ટ્રાફિક નિયમનને લઈને યોગ્ય સૂચનાઓ આપવામાં આવી છે. જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારી, આરટીઓ વિભાગના અધિકારી, પોલીસ વિભાગના અધિકારી, નગરપાલિકાના અધિકારીને તેમજ હાઈવે ઓથોરિટીના અધિકારીને સાથે રાખી ટ્રાફિક નિયમન અંગે ચર્ચા કરવામાં આવી છે. સાથે જ ટ્રાફિક નિવારણ માટે અડચણરૂપ દબાણો દૂર કરવા માટેની સૂચના અપાઈ.
જિલ્લા રોડ સેફ્ટી અંતર્ગત માનનીય કલેક્ટર સાહેબની અધ્યક્ષસ્થાને જે સિટી વિસ્તારમાં જે ટ્રાફિકની ઇસ્યુ તે બાબતે આજે માનનીય કલેક્ટર સાહેબને સાથે રહીને પ્રાંત સાહેબ તેમજ પીઆઈ સાહેબ, આરટીઓ અધિકારી તેમજ અન્ય તમામ અધિકારીઓ સાથે રહીને આજે વિઝિટ કરવામાં આવી. જે જે જગ્યાએ ટ્રાફિકના જે ઇસ્યુ તે બાબતે માનનીય કલેક્ટર સાહેબે જે આપણને અમને સૂચનો આપવામાં આવ્યા છે એ પ્રમાણે અલગ અલગ જે પોઈન્ટો છે ત્યાં કઈ રીતે આપણે ટ્રાફિક દૂર કરી શકાય તે પ્રમાણે અમને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. આ માર્ગદર્શન લઈને આગળના અઠવાડિયામાં એ પ્રમાણે અમે ટ્રાફિકનું નિવારણ માટે કામગીરી કરી છે.